સીતારામ બધાય દાયરાની ભીહુંને દવે લીધી, નાખી દીધું ને દૂધ ના કરવા શા કરવો. આ એક હે ને એ અટાણે મેરવે દે હતી, હાંજી કોઈને દહીં ખાવું હોય ને તાજું તાજું તો ઈ હાટું, ને આ એક હે જઈ હાટું, ને આમાંથી શા કરવાનું મારી એકલીનું, બીજો મૂકી દેવાનું. જરીક ગારેલા તે કંઈ કુસો હોય તો એ ગરણીમાં રહી જાય. જરાક ધીરે સુલે છે ને ઊનું કરે ને કરતા હેઠ બેહે જાય તરે. હમ આવે આ દૂધ તો હું ઊભે ઊનું કરે લે ને સા ધીરે હાવ ધીરે સુલે મૂકીને ત્યાર પછી શાહ મૂકી દે. સા થઈ જાય ને તો શાહ થઈ જાય. હું સાહી પીએલા શાહ થઈ જાય મારે. ગળણીને ધોવે લઈએ ને ભી કામ હે ને કે એક ભી એક ટાણું દેતી ને એ લગભગ જવાની હે તે હાંજી તો દેતી જ નથી. અટાણે ઊભે ને તો અડધું પવાયલું જ કરે ને પછી તો ઠેકડા મારે. એટલે એ એવું ચાહે એ લગભગ પાંચમો કે મહિનો હે એક જ દવા દે પછી આ એક ટાણું કરતી કારક કારક તો એ એક ટાણામાંથી એની જાવે. હું કે દૂધ ના કરેલા ને હલાવવા પડે, નકા હેઠ છે ને દાજે જાય.
તો મારે બપોરાનું ટાણું થઈ ગયું, પછી ને જયભાઈના લાડવા પૂરા થઈ ગયા ને ત્યાં લાડવા બને એટલે તરાઈ ગયા ને આ તરાય પીંડિયા ને ટમેટા હું અલગ ઉતારી આવી હતી ને તે આ ટમેટાનું શાક બનાવવાનું હોય. ટમેટા ને સેવ ટમેટા પછી સેવ નાખી દે. મશીન જા રહ્યું, આમાં પીંડિયાની ભૂહો કરી નાખી. જો આ ટમેટાનું ને ઉપર સેવ નાખી મસ્તીનું શાક બને ગયું. ને આ બધે પીંડિયાનો ભૂકો કરી લીધો ને આ ગરનો ને ઘીનો પાક મૂક્યો. ઘી હજી થોડુંક નાખી અટાણે એટલે નાખ્યું માથેથી એટલો ગર. રોટલા આજે બાકી હે, પણ લાડવા કરે ને પછી મેં કીધું રોટલા ગણે તે રોટલા જરી ગરમ રહીએ. ગરનો ને ઘીનો ને માપ માં હોય તો એ લાડવા કરે તો એને ખબર હોય. મીન બાપુ એને અટકરી આમાં બધો ગર નાખ્યો. લાડવા બને તો ખબર પડે કેવો થાય. લાડવા તમે કર્યા પણ એટલા હાજર નથી કર્યા, થોડા થોડા કર્યા હતા. એટલા પેલી દાડ એટલા કર્યા, નકર તો જઈ હાટું કર્યા પણ થોડા થોડા કર્યા. રિસ્ક લઈને લાડવા કરા. જેટલો લોટ હતો ને એટલો બધો મેં એવાના કરે જ નાખા લાડવા. જો આ લાડવા બને ગયા, મેં ચટ ચટ એટલે આમાં કર્યા લાડવા વાર્યા. લાડવું બનાવવાનું હોય ને એમાં બાપુ અહીં ખાધા ને માપના હે કે ગોર ને ઘી ને બધું માપનું હે, તો મેં કીધું હાલો રેડી મૂકી દઈએ. આમાં વાર્યા લાડવા. એ મારે રોટલા બાકી છે ને હું રોટલા ઘડેલા. ચટ ચટ હવા બાર તો થઈ ગયા. આજ છે ને જઈના પપ્પા હે પોરી માની તેડવા ગયા કે હું મમ્મી આવે ને ના કે બપોરા કરી હું એવી ખારક આવે તો બપોરે પૂગ્યા હતા, લગભગ તો મોડું જ થઈ જાય.
તો એવું બપોરા રોટલા હે કરવા, રોટલા કરવા માંડા.
તું બોલ્યા રાખતા ને,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બોલ્યા ને રાખતા કી સંભળાય?
આ તરબૂચ લેતા આવ્યા.
પોરીથી લીધા.
દેખાય.
દેખાણથી.
ઠીક હે.
પણ આ ઓલા બીન લેવી હતી કોઈ અસલ હતા, મીઠા ને રાતા કણી વાળા હતા. હાવ લાવ
હા,
હવે તારે પાકે ગલે હે.
હે એ ઉતાય તાજા.
આ હે ફાટાણાના.
અલે આ બે વગરનું આવ્યું ને કરાતા
એક કોરા તો નીકળ્યા, તોય નીકળ્યા
બી હોય ઘણા.
બી તની
મલકના.
હોય હોય
કોક કોક તરબૂચમાં ઓછા હોય, કોકમાં બહુ હોય.
અહીંયા ના આવતા રહ્યો. હાલો તું લાગે
બી નો જ વજન હોય.
ઈ મગ ઉઈ ગયો.
મગ મગ
મગ મગ તારે બોલવું સીતારામ.
અહીંયા આવતા રહ્યો.
હા પછી
હે
હોય.
કેવો? હા અસલ હે.
મસ્ત હો, મીઠું.
અલે ખાવું તારે જોઈ.
હા, તમને કઈ ખબર ફાટાણા ના હે? ભાઈ કેતો હે.
અલે મસ્ત હે એ જો.
એ ભાઈને મેં પૂછ્યું તું, એ પેલા લેવો તે પૂછ્યું તો કે ફાટાણાના.
હા
હે, તે તો હું વાડીનું પૂછતા ભૂલે ગયો તો પછી આજ વાડીને પૂછી લીધું કઈ
હા
ઉણા જીવાને જ મીઠા પડતા.
જગ્યાએ હે.
ઓલા મીઠા તરબૂચ હતા,
હમ
મોળા લાગે.
હા,
મીઠું છે. ફ્રીજમાં ટાઢું કરીને ખાધું ને તો મીઠું લાગે.
ફરી જાય છે બી કીએ.
હમ
હાલે જઈ, તારે નથી ખાવું? પંખો સાફ કરે ઓલેથી, પંખે પર પૂગે ક્યાંથી?
તમે ન
તો આ લુંગની છુપાવીને રાખી હતી કેરી
હા,
હતાઈ ગયેલું તે એવડી.
એક દી ભાંગે પડી બે ત્રણ દી પેલા,
હા હા,
તમે ન પકડતા.
તે હવે અમે ઉતાર લીધી આજ. મસ્ત એવડી લૂંગ હે. પડે જાહે જયું, પડે જાહે, પડે જાય, જો પડે.
એ પકડ.
હા, ઈ તો તાતા હું કેતો હતો કે હું પકડા ના પડે જાહે. જોઈ હાલ, જો હવે આમાંથી જયું કેરા ખાવાનો હે ભાઈ, પાકે એટલી.
જઈની કેરા ભાવે, જઈ ખાહે કેરા.
જો
એ એ કાં है ये
અચ્છા, તો દીકા કાસા હે માં.
હજે કાસા હે, હમણાં પાકે જાય બે ત્રણ દી માં. હો
हाँ, जल्दी ले जाओ अपने इसके घर, इसके अंदर।
હા, હાલ વાકડે આને અંદર મૂકી દે, પાકે જાય.
કેટલા કેરા ગણીએ તો કેટલા કેરા હોય?
મલક હે કેટલા.
આપણે મસ્તી ના સોટું વિડિયા લઈએ, એવરી વિડિયા લઈએ. હાલો
એવો એક ઊભો ઉતાર, હજે તો ઉતારા.
હાલો.
बहुत वो કેલું પણ એ ગાંઠા છે.
મોટું. એ પાકે જાય.